નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ગૃહ રાજ્યમંત્રીના હસ્તે વિવિધ તાલુકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાયલી વિસ્તારમાં તાલુકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ આજ રોજ ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં વિવિધ તાલુકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના પ્રભારી તથા Gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી Vadodara શહેર પધાર્યા હતા. Vadodara ની મુલાકાત દરમિયાન વિવિધ લોકાર્પણ, શુભારંભ તથા હેલ્મેટ વિતરણ તથા 101 ફૂટ લાંબી તથા 3.5 ફૂટ પહોળી અગરબત્તીને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરમાં અર્પણ કરવામાં જઈ રહેલા 111 ફૂટ લાંબા રથને ફ્લેગ ઓફ કરવા જેવા અલગ અલગ કાર્યક્રમો ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં થનાર હોય ત્યારે આજ રોજ Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભાયલી ગ્રામ વિસ્તારમાં Vadodara તાલુકા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ગૃહ રાજ્યમંત્રી, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ભાજપા પ્રદેશ સહ પ્રવક્તા ભરત ડાંગર, કાઉન્સિલરો, શહેર ભાજપ અધ્યક્ષ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બે પાછળ. હા, ચાલો ચાલો, ચલો.
આજરોજ માનનીય ગૃહમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને અને બરોડા જિલ્લાનો ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓની હાજરીમાં બરોડા તાલુકાનો નવી પોલીસ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બિલ્ડિંગમાં તકરીબન 12 કરોડ રૂપિયા જેટલું ખર્ચ થયા છે. આ ખૂબ જ અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ છે અને ભેગા ભેગા 40 પોલીસ ક્વાર્ટર્સનું પણ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ નવા પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ લોકાર્પણથી એ ભાયલી આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તાર મધ્ય આ નવું પોલીસ સ્ટેશન કાર્યરત રહેશે અને આ વિસ્તારના લોકોની સમસ્યાઓ સુધી પહોંચી વળવા માટે પોલીસને ખૂબ જ સુચારુરૂપ મદદરૂપ થશે. ધન્યવાદ.
લગભગ 80 જેટલા બૂથો એ ડભોઈ વિધાનસભામાં આવે છે. આ ભાયલી, ભીલ, ચાપડ આ બધા જ વિસ્તારો ડભોઈ વિધાનસભામાં આવતા હોય. અહીંયાના નાગરિકોએ છેક ભદ્રા કચેરી સુધી તાલુકા પોલીસ સ્ટેશન ત્યાં આવેલું હોય, અહીંયાથી 15-20 કિલોમીટર સુધી ફરિયાદો માટે જવું પડતું હતું. આજથી એ વાતનો અંત આવ્યો છે અને એક સુંદર તમામ સવલતો સાથેનું પોલીસ સ્ટેશન અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા સિનિયર પીએસઆઈ બેસે છે. આગામી દિવસોમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું આ પોલીસ સ્ટેશન બને એની રજૂઆત આઈજી કક્ષાએથી થઈ છે અને અમારી કક્ષાએ પણ વાતચીત ચાલે છે, એટલે આનો વધારે વિસ્તરણ થશે અને અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર બેસશે એટલે અહીંયાના આજુબાજુના ગામોના લોકોની ફરિયાદોનો પણ હલ આવશે. લોકોએ 15-20 કિલોમીટર દૂર જવું નહીં પડે.